મા પાર્વતીએ પોતાના મેલથી એક દીકરાને જન્મ આપ્યો છે, પ્રાણનો સંચાર કર્યો છે અને એક અદ્ભુત દીકરાનો જન્મ થયો. ચેતનતા આવી, ખોળાની અંદર બેસાડ્યા છે. ખોળાની અંદર બેસાડી અને વાલ કરી અને કીધું કે હે દીકરા, આજથી તું મારો વત્સ છો, આજથી તું મારો દીકરો છો. એમ કહી અને ભગવાન ગણપતિ મહારાજને અનેક પ્રકારે વસ્ત્ર, અલંકાર, આભૂષણો અને આશીર્વાદથી સુસજ્જ કર્યા છે. સુંદર મજાના વસ્ત્રો પરિધાન થયા છે, સુંદર મજાના અલંકારો ભગવાન ગણપતિ મહારાજે પહેર્યા છે. નાનું અમથો દીકરો. ગણપતિ મહારાજને વાચા ફૂટી. ગણપતિ ભગવાને કહ્યું છે કે માં, એવું તે કયું કાર્ય આવી પડ્યું કે આપે મને આવી રીતે ઘડી અને પ્રાણનો સંચાર કરી અને જીવિત કર્યો છે? હે માં, જે કંઈ હોય તે મને કહો, હું આપના કહેવા અનુસાર પૂર્ણ રૂપથી એ વસ્તુનું પાલન કરીશ, એ વચનનું પાલન કરીશ. માં પાર્વતી કહે છે કે હે દીકરા, તું મારો દીકરો તો છો જ, પણ આજથી હું કહું એમ તારે કરવાનું છે. બોલે કઈ રીતે? બોલે તું મારો દ્વારપાળ થઈ જા. હું તને આજ્ઞા આપું છું કે મારી આજ્ઞા વગર કોઈને મારા ખંડની અંદર પ્રવેશ ન કરવા દેવો. તારું કાર્ય છે દ્વારપાળ બની જવાનું, અને કોઈ પણ વ્યક્તિ હઠપૂર્વક કદાચ અંદર આવવાની કોશિશ પણ કરે તો હે દીકરા, એની સાથે તો યુદ્ધ કરીશ. અને ગણપતિ મહારાજે કીધું હા, હું યુદ્ધ કરીશ. આમ કાર્ય સોંપવામાં આવ્યું છે. ભગવાન શિવને ખબર નથી અને આ બાજુ માં પાર્વતીએ પોતાના મેલથી ગણપતિ મહારાજને પ્રગટ કર્યા છે. સુંદર મજાની રીતે ગણપતિ આ અને મા પાર્વતીનો સંવાદ ચાલે છે. આ અને ગણપતિ મહારાજે એક કાર્ય છે એ પોતાના શિરોધાર્ય કર્યું છે કે માં, આજથી હું તમારો દ્વારપાળ બની જઈશ. માં, કોઈની તાકાત નથી, તમારી આજ્ઞા હોય આ અને હું ઊભો હોઉં અને તમારા ખંડની અંદર કોઈ પ્રવેશ કરી શકે.